Mehsana જિલ્લામાં ગાયકવાડ સરકારના સમયથી શરૂ છે એક અનોખી પરંપરા, જે આજે પણ અકબંધ છે. દર વર્ષે ભાદરવા સુદ ચોથ એટલે કે ગણેશ ચતુર્થીના દિવસે mehsana શહેરના ફુવારા સર્કલ પાસે આવેલા સિદ્ધિવિનાયક મંદિરમાં બિરાજમાન જમણી સૂંઢવાળા ગણપતિને પોલીસ ગાર્ડ ઓફ ઓનર આપે છે. જાણીએ.
મહંત લાલદાસજી ગુરુ ગણેશદાસજી ઉદાસીન.
આપણે વાત કરીએ અહીંયા જે દર વર્ષે ગાર્ડ ઓફ ઓનર અપાય છે એની, તો દર વર્ષે કઈ રીતનું હોય છે, કેટલા વર્ષથી આખી પરંપરા ચાલતી આવે છે?
mehsana ગણપતિ મંદિરની અંદર દર વર્ષે ભાદરવા સુદ ચોથની અંદર ગણપતિ દાદાને ગાર્ડ ઓફ ઓનર આપીને સન્માન કરી ભગવાન નગર યાત્રાએ જાય છે અને એ પરંપરા સયાજીરાવ ગાયકવાડ જીવતા હતા એ વખતની પરંપરા ચાલુ છે. અત્યારે હાલે પણ એ પરંપરા અકબંધ છે. અહીંની એસપી સાહેબ, કલેક્ટર સાહેબ, સાંસદ સભ્ય, એમએલએ સાહેબ બધા આવીને ભગવાનની પૂજા અર્ચના કરે છે. પૂજા અર્ચના થયા પછી ભગવાન નગર યાત્રાએ જાય.
mehsanaમાં શહેરમાં આવેલા સિદ્ધિવિનાયક મંદિરનો મહિમા અનેક ગણો છે. અહીંની વિશેષતા એ છે કે મંદિરની પ્રતિમા જમણી સૂંઢવાળી છે, જ્યારે મોટા ભાગે ગણપતિની પ્રતિમા ડાબી સૂંઢવાળી જોવા મળતી હોય છે. આ અનોખી મૂર્તિના દર્શન માટે mehsana શહેર ઉપરાંત આસપાસના વિસ્તારોમાંથી હજારો લોકો વર્ષ દરમિયાન દર્શન કરીને ધન્યતા પ્રાપ્ત કરે છે.
અંદાજે કેટલા વર્ષ જૂની પરંપરા છે આ?
આ અંદાજે આ બધી પરંપરા, મંદિર અમારું સવા સો થી દોઢસો વર્ષ જૂનું છે અને સો વર્ષથી સયાજીરાવ ગાયકવાડની સરકાર આવી ત્યારથી આ પરંપરા ચાલુ છે.
દર વર્ષે કેટલા લોકો ભાગ લેતા હોય છે આમાં?
દર વર્ષે જનતા, mehsanaની સમગ્ર જનતા જનાર્દન ખૂબ આનંદથી આ ઉત્સવને મનાવે છે અને ભાવપૂર્ણ ભાવપૂર્ણ આ બધું ગણેશ ઉત્સવ મનાવે છે.
આ વર્ષે પણ ગણેશ ચતુર્થીના દિવસે પરંપરા મુજબ ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું છે, જેમાં વિશેષતા એ રહી કે મહિલા પોલીસ કર્મીઓએ ગણપતિ બાપાને ગાર્ડ ઓફ ઓનર અર્પણ કર્યો છે. પોલીસ તરફથી આપવામાં આવતો આ સન્માન દર્શાવે છે કે ભક્તિ સાથે આ પરંપરાનું સામાજિક મહત્વ પણ કેટલું ઊંડું છે. વર્ષ ઓગણીસો અગિયારમાં નિરંજનદાસ ગુરુએ અહીં જમીન ખરીદી હતી અને ઓગણીસો સત્તરમાં મંદિરનું નિર્માણ થયું હતું. વર્ષ ઓગણીસો એકવીસથી પોલીસ દ્વારા દર વર્ષે ગણેશજીને ગાર્ડ ઓફ ઓનર આપવાની પરંપરા શરૂ હતી. તે સમયગાળા દરમિયાન mehsana શહેરના પોલીસ હેડક્વાર્ટરથી પણ અધિકારીઓ મંદિર ખાતે આવીને ગણપતિ બાપાને ગાર્ડ ઓફ ઓનર અર્પણ કરતા હતા. સદીઓથી વધુ જૂની આ પરંપરા આજે પણ યથાવત છે. ભક્તિ, પરંપરા અને સામાજિક સન્માનનું અનોખું સંકલન ધરાવતું mehsanaનું સિદ્ધિવિનાયક મંદિર ઐતિહાસિક ઓળખનું પ્રતીક છે. Rinku Thakor, local eighteen, Mehsana.